એક ગીગો હતો જે આખો દિવસ કાદવ અને ગંદકીમાં રમ્યા કરતો હતો. એ ગીગાની એક પરમ મિત્ર હતી ભમરી. ભમરીને કાયમ એવું થાય કે આ ગીગો આટલા સરસ ફૂલોની સુગંધ છોડીને કાદવમાં કેમ રમ્યા કરતો હશે? એટલે એક દિવસ ભમરીએ ગીગાને કહ્યું.
ચાલ, આજે હું ગુલાબ, જાસવંતી, ચંપા પર લઈ જાઉં. તું એકવાર આ ફૂલોની સુગંધ લઈશ તો આખી જિંદગી તારી ગંદકી ભૂલી જઈશ.
આ મારા કીચડની સુગંધ કરતા બીજી કોઈ સારી સુગંધ ના હોઈ શકે.
ભમરીના ઘણા સમજાવવાના પ્રયત્નો પછી ગીગો એક ફૂલ ઉપર જવા તૈયાર થયો. પણ ગીગાને થયું કે જો હું ગુલાબ ઉપર જઈશ અને મને તેની સુગંધ નહીં ગમે તો? એટલે એણે કાદવના બે ડટ્ટા બનાવીને પોતાના નાકમાં ભરી દીધા. જ્યારે ભમરી અને ગીગો ગુલાબના ફૂલ ઉપર જઈને બેઠા ત્યારે ભમરીએ પૂછ્યું.
કેવી લાગે છે આ ગુલાબની સુગંધ?
મને તો આની સુગંધ મારા કીચડ જેવી જ લાગે છે.
ભમરીને થયું કે ચોક્કસ કોઈ ગડબડ થઈ છે. પછી જ્યારે તેણે ધ્યાનથી ગીગા સામે જોયું તો ખબર પડી કે ગીગાએ પોતાના નાકમાં કાદવના ડટ્ટા ભરાવી રાખ્યા હતા, જેથી એને ફૂલની સુગંધ આવતી નહોતી. ભમરી ગીગાને ઉપાડીને વહેતી નદી આગળ લઈ ગઈ અને તેને પાણીમાં ઝબકોરી દીધો, જેથી ગીગાના નાકમાં ભરાયેલા કાદવના ડટ્ટા ધોવાઈ ગયા. પછી ફરી બંને જણા ગુલાબના ફૂલ ઉપર જઈને બેસે છે. ગુલાબની સુગંધ લેતા જ ગીગો તો ખુશ ખુશ થઈ જાય છે અને કહેવા લાગે છે.
વાહ, શું સુગંધ છે! આવી સુગંધ તો મેં ક્યારેય માણી જ નથી. Thank you my friend. તું મને ના મળી હોત તો હું મારી કીચડમાંથી બહાર ક્યારેય ના આવત.
આ વાર્તા ગુરુહરિ Yogiji Maharaj નિત્ય કહેતા અને સમજાવતા કે મનુષ્ય એક ગીગાને ઠેકાણે છે, જેને માયારૂપી કાદવના સુખની જ ખબર છે. ભગવાન અને ભગવાનના પવિત્ર સંતો એ ભમરીને ઠેકાણે છે, જેમને ભગવાનના દિવ્ય સુખનો અનુભવ છે. આવા સંતો મનુષ્યને માયારૂપી કાદવમાંથી કાઢીને ગુલાબ સમાન ભગવાનના સુખમાં લઈ જાય છે.